વિરમગામ ડેપોના એટીઆઈ શ્રી ભવાભાઈ રાઠોડ, હું પોતે આથી દરેક મુસાફર જનતાને જણાવવાનું કે બહુચરાજી પૂનમના ચૈત્રી પૂનમના મેળા નિમિત્તે જે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે તે માટે વિરમગામ ડેપો તરફથી તત્કાલ આપણને રાત્રે ગમે તે ટાઈમે વિરમગામ બેચરાજી મેળામાં જવા માટે એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરવામાં આવેલ છે અને તે પણ સોલંકી સાહેબના આયોજનથી વર્ષોથી ચાલતું આવ્યું છે અને આ વર્ષે પણ સોલંકી સાહેબે આયોજન કરેલું છે. અને તે માટે હું તત્કાલ નાઇટ ડ્યુટી માટે અને દિવસ ડ્યુટી માટે પણ હું રાઠોડ બાબાભાઈ એટીઆઈ તરીકે ફરજ નિભાવું છું. અને આમ જનતા અને ભાવિ ભક્તો માટે આમંત્રણ છે કે એક્સ્ટ્રા સંચાલનનો ઉપયોગ કરી અને એસટી બસનો ઉપયોગ કરો.
વાહ, વેરી ગુડ.
વિરમગામ ડેપોના એટીઆઈ શ્રી ભવાભાઈ રાઠોડ, હું પોતે આથી દરેક મુસાફર જનતાને જણાવવાનું કે બહુચરાજી પૂનમના ચૈત્રી પૂનમના મેળા નિમિત્તે જે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે તે માટે વિરમગામ ડેપો તરફથી તત્કાલ આપણને રાત્રે ગમે તે ટાઈમે વિરમગામ બેચરાજી મેળામાં જવા માટે એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરવામાં આવેલ છે અને તે પણ સોલંકી સાહેબના આયોજનથી વર્ષોથી ચાલતું આવ્યું છે અને આ વર્ષે પણ સોલંકી સાહેબે આયોજન કરેલું છે. અને તે માટે હું તત્કાલ નાઇટ ડ્યુટી માટે અને દિવસ ડ્યુટી માટે પણ હું રાઠોડ બાબાભાઈ એટીઆઈ તરીકે ફરજ નિભાવું છું. અને આમ જનતા અને ભાવિ ભક્તો માટે આમંત્રણ છે કે એક્સ્ટ્રા સંચાલનનો ઉપયોગ કરી અને એસટી બસનો ઉપયોગ કરો.
વાહ, વેરી ગુડ.